નમસ્કાર મિત્રો, આજે લેવાયેલ ધોરણ 8ની જ્ઞાન સાધના પરીક્ષાનું સંપૂર્ણ પેપર સોલ્યુશન. પહેલો પ્રશ્ન, ઘડિયાળ, સમય, થર્મોમીટર, તો જવાબ આવશે સી તાપમાન. બીજું, નોર્થ તો દિલ્હી, ઈસ્ટ તો જવાબ આવશે સી કલકત્તા. ત્રીજું, સોમનાથ ગુજરાત, તો મહાકાલેશ્વરમાં જવાબ આવશે બી મધ્યપ્રદેશ. ચોથું, નીચે આપેલ સંખ્યા શ્રેણીમાં ખૂટતી સંખ્યા જણાવો. જવાબ આવશે એ એક્સ બરાબર 41, વાય બરાબર 39. પાંચમું, નીચે આપેલ શ્રેણીમાં કયું પદ આવશે? જવાબ આવશે સી 13. છઠ્ઠું, નીચે આપેલ સરવાળામાં એની કિંમત શોધો. જવાબ છે સી 8. સાતમું, નીચેના પૈકી કઈ સંખ્યા 9 વડે નિશેષ ભાગી શકાય? જવાબ છે બી 18, 90, 81. આઠમું, 200ના અડધાના 15% કેટલા થાય? જવાબ છે બી 15. નવમું, નીચેનામાંથી અલગ પડતો વિકલ્પ શોધો. જવાબ છે એ ડ્રમ. દસમું, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? જવાબ છે સી ચરોતર સારસ. અગિયારમું, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? જવાબ છે બી રશિયા મોરક્કો. બારમું, નીચેના પૈકી કઈ જોડ ખોટી છે? જવાબ છે એ કોણાર્ક મંદિર મહારાષ્ટ્ર. તેરમું, આ આકૃતિમાં કેટલા અર્ધવર્તુળ આવેલા છે? જવાબ છે બી 8. ચૌદમો પ્રશ્ન, નીચે આપેલ આકૃતિમાં આપેલ તરાહ આગળ વધારતા કઈ આકૃતિ આવશે? જવાબ છે બી. પંદરમું, નીચે આપેલ આકૃતિ તેની પાસે આપવામાં આવેલ અરીસામાં કેવી દેખાશે? જવાબ છે બી, જે આપ જોઈ શકો છો. સોળમું, નીચેની આકૃતિ અરીસામાં કેવી દેખાશે? જવાબ છે એ. સત્તરમું, કબડ્ડી રમતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી? જવાબ છે ડી 12. અઢારમું, 17, 37, 77, 157, ત્યાર પછી સંખ્યા આવશે 317, એટલે કે બી. ઓગણીસમું, એસસીડી ટીઈએફ યુજીએચ, તો જવાબ આવશે ડી VIJ. વીસમું, નીચેના સમીકરણો ખોટી ગાણિતિક સંખ્યાને કારણે ખોટા બન્યા છે. જવાબમાં આપેલ ગાણિતિક સંખ્યાનો યોગ્ય વિકલ્પ પસંદ કરી સાચું સમીકરણ બનાવો. 18 બરાબર 3 વત્તા 41 ગુણ્યા 11, જવાબ આવશે એ ગુણ્યા બરાબર વત્તા. એકવીસમું, 6 ઓછા 3 બરાબર 12 ભાગ્યા 6, જવાબ આવશે એ એક્સ બરાબર વત્તા.
22મું, અભ્યાસ, જ્ઞાન, કામ, તો સેવા, બી. 23મું, અમેરિકા ડોલર, તો જાપાન તો યેન, એટલે કે બી. 24મું, પીવી સિંધુ બેડમિન્ટન, તો દીપક પુનિયા રેસલિંગમાં. 25મું, એન્સાયક્લોપીડિયામાંથી નીચેનામાંથી કયો શબ્દ બનાવી શકાશે નહીં? જવાબ છે ડી, લુક. 26મું, રેશનાલિઝમ પરથી કયો શબ્દ બનાવી શકાશે? જવાબ છે સી, ટ્રાન્ઝિશન્સ. 27મું, કઈ સંખ્યા બાકીની સંખ્યાથી અલગ પડે છે? જવાબ છે સી, 49. 28મું, શ્રેણીમાં પાંચમું પદ કયું આવશે? જવાબ છે એ, 27 પી. 29મો પ્રશ્ન, નીચેની વિગતોને અર્થપૂર્ણ ક્રમમાં ગોઠવતા કયો વિકલ્પ આવશે? જવાબ છે બી, એટલે કે B D A E C. 30મું, દીપક અનિલનો ભાઈ, દીપક સુનિલનો પુત્ર છે, બિમલ સુનિલના પિતા છે, તો અનિલ અને બિમલ વચ્ચે શું સંબંધ? જવાબ છે સી, પૌત્ર અને દાદા. 31મું, 13 વત્તા 5ની કિંમત શું છે? જવાબ આવશે બી, 38. 32મા પ્રશ્નમાં ગ્રેસિંગ માર્ક મળી શકશે. 33મું, કઈ આકૃતિ અલગ પડે છે? જવાબ છે ડી. 34, જેમાં જવાબ આવશે સી, આકૃતિમાં કેટલા ત્રિકોણ છે? 35મું, એન્ટ્રી બરાબર 1 2 3 4 5, સ્ટડી બરાબર 931785, તો નેટનેસ બરાબર જવાબ આવશે બી, 21 73 21 91. 36મું, નીચેની આકૃતિમાં ખૂટતી સંખ્યા શોધો. જવાબ છે સી, 70. 37મું, નીચેના શબ્દો માટે ડિક્શનરી મુજબ યોગ્ય ક્રમ દર્શાવતી શ્રેણી, તો જવાબ આવશે સી, 2 1 4 5 3. 38મો સવાલ, જેમાં જવાબ આવશે ડી. 39માં, અલગ પડતું પ્રાણી કયું? જવાબ છે બી, ખિસકોલી. 40મું, આપેલ આકૃતિમાં ટુકડાઓને જોડવાથી બનતી આકૃતિ, જવાબ આવશે સી. 41મું, સૂક્ષ્મજીવ માત્ર યજમાન કોષમાં જ વિભાજન પામે, જવાબ છે ડી, વાયરસ. 42મું, ફેક્ટરીના માલિકને કયું બળતણ વાપરવું ફાયદાકારક રહેશે? એમાં જવાબ આવશે એ, એલપીજી. 43મું, થાઇરોઇડ ગ્રંથિને આદેશ આપતી ગ્રંથિ, જવાબ છે બી, પિટ્યુટરી. 44, પદાર્થ પર લાગતા દબાણના સંદર્ભમાં શું સાચો? જવાબ છે સી, જેમ પદાર્થની સપાટી વધુ તેમ તેના પર લાગતું દબાણ ઓછું. 45, દોલન કરતો એક પદાર્થ 10 સેકન્ડમાં 10 દોલન કરે છે. આ પદાર્થના દોલનની આવૃત્તિ કેટલી? જવાબ છે એ, 1 Hz. 46, Electroscope શા માટે વપરાય છે? જવાબ છે સી, કોઈ પદાર્થ વીજભારિત છે કે નહીં તે ચકાસવા. 47, પ્રકાશનું એક કિરણ સમતલ અરીસા પર 30 અંશનો આપાત કોણ રચે છે. આ કિસ્સામાં પરાવર્તન કોણ કેટલો હશે? જવાબ છે બી, 30 અંશ.
48, આ આવૃત્તિવાળો ધ્વનિ આપણે સાંભળી શકતા નથી. જવાબ છે એ 45,000 HZ. 49, કિશોરાવસ્થામાં સ્નાયુઓના યોગ્ય વિકાસ માટે આહારમાં શાનો સમાવેશ કરવો જરૂરી છે? જવાબ છે બી કઠોળ. 50, નીચે પૈકી કયું બળ સંપર્ક બળ છે? જવાબ છે એ ઘર્ષણ બળ. 51, કઈ ગ્રંથિની વધારે પડતી ક્રિયાશીલતાને કારણે ચહેરા પર ખીલ થાય? જવાબ છે સી પ્રસ્વેદ. 52, પાણીમાં ડૂબેલા ઇલેક્ટ્રોનમાંથી વિદ્યુત પ્રવાહ પસાર કરતા બેટરીના ધન છેડા સાથે જોડાયેલા ઇલેક્ટ્રોડ પાસે કયા વાયુના પરપોટા જોવા મળે છે? જવાબ છે ડી ઓક્સિજન. 53, સામાન્ય રીતે બાથરૂમના નળ, સાયકલના હેન્ડલ, પૈડાની રીલ વગેરે ચકાસ ચમકતા રાખવા તેના ઉપર શેનું પ્લેટિંગ કરવામાં આવે? જવાબ છે એ ક્રોમિયમ. 54, અરીસામાં રચાતા પ્રતિબિંબમાં ડાબા ભાગથી જમણી બાજુ દેખાય છે તે ઘટનાને પાર્શ્વી વ્યુત્ક્રમણ કહેવાય. જવાબ છે ડી. 55, ઘઉંનો અંગારિયો કયા સૂક્ષ્મજીવથી થાય છે? જવાબ છે બી ફૂગ. 56, પ્રવાસી પક્ષીઓ વર્ષના ચોક્કસ સમયગાળામાં દૂરના પ્રદેશમાં શા માટે સ્થળાંતર કરે? જવાબ છે એ ઈંડા મૂકવા. 57, ટેસ્ટ ટ્યુબ બેબી માટે કયું વિધાન અયોગ્ય છે? જવાબ છે સી ટેસ્ટ ટ્યુબમાં બાળકનો વિકાસ અને જન્મ થવો. 58, કયા સજીવમાં અંતઃફલન જોવા મળે? જવાબ છે એ મરઘી. 59, આંબળા, આંબલી, કાચી કેરીની જાળવણી શાના દ્વારા કરવામાં આવે છે? જવાબ છે એ મીઠું. 60મું, લોખંડના બનેલા પુલને કાટ લાગવાથી બચાવવા લોખંડ પર શાનું આવરણ ચઢાવવામાં આવે? જવાબ છે ડી ઝીંક. 61, જેમાં જવાબ આવશે એ -20 એનો વર્ગ બીસી. 62, જેમાં જવાબ આવશે 240 સેમી વર્ગ. 63, જેનો જવાબ આવશે બી 16 સેમીનો વર્ગ. 64, 0.00521, જેમાં જવાબ આવશે ડી 5.21 ગુણ્યા 10ની માથે -8 ઘાત. 65, જેમાં જવાબ આવશે સી 7. 66, જેનો જવાબ આવશે સી 1/2 એક્સનો ઘન. 67, જેનો જવાબ આવશે ડી ટી બરાબર 18. 68, જેનો જવાબ આવશે બી 1650. 69, સારી રીતે ચીપેલા ગંજીપાના 52 પાનામાંથી યાદચ્છિક રીતે એક પાનું ખેંચતા બાદશાહ નીકળવાની સંભાવના. જવાબ આવશે એ 1ની નીચે 13.
70મો પ્રશ્ન, જેનો જવાબ આવશે એ 18 નીચે 21. 71મો પ્રશ્ન, સમાંતર બાજુ ચતુષ્કોણ, જેમાં જવાબ આવશે બી 100 અંશ. 72મો, જેમાં ગ્રેસિંગ માર્ક મળશે. 73મો, કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? જવાબ છે એ 589. 74, 1727નું ઘનમૂળ, જવાબ છે બી 12. 75, જવાબ આવશે એ 4 PQ ઓછા 3 કૌંસમાં 4 PQ વત્તા 3. 76, દૂધની ફેક્ટરીમાં એક યંત્ર 6 કલાકમાં 840 પાઉચ તૈયાર કરે છે, તો આ યંત્ર 5 કલાકમાં કેટલા પાઉચ તૈયાર કરે? જવાબ આવશે ડી 700. 77માં, જેમાં જવાબ આવશે સી P5 Q5 R. 78, જેમાં જવાબ આવશે એ 32,000. 79, 71નો વર્ગ, જવાબ આવશે એ 5041. 80મો પ્રશ્ન, જેનો જવાબ આવશે બી દ્વિલંબ આલેખ. ત્યાર પછી એક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે, જેમાં 81થી 85ના જવાબ લખવાના છે. અહીં એક પેરેગ્રાફ આપવામાં આવ્યો છે. પહેલો 81મો પ્રશ્ન, આ ફકરો કોના માટે લખવામાં આવ્યો છે? જવાબ આવશે એ આઠમા ધોરણના વિદ્યાર્થી માટે. 82, લેખકને શું નહીં ગમતું હોય? જવાબ છે બી કિશોરો પશુ પંખીની બાલવાર્તા સાંભળે તે. 83, આ ફકરાનો મુખ્ય ઉદ્દેશ? તો જવાબ આવશે એ દરેક વિદ્યાર્થીને એની ઉંમર મુજબની શ્રવણ અને વાંચનની સામગ્રી મળવી જોઈએ. 84, આ ફકરા પરથી લેખકના મત મુજબ શું સાચું છે? જવાબ છે સી આઠમાના વિદ્યાર્થીઓને પરાક્રમવાળી વાર્તાઓ કહેવી જોઈએ. 85, આ ફકરામાં પુસ્તકાલય અંગે નીચેના પૈકી શું સાચું? જવાબ છે સી પુસ્તકાલયમાં કિશોરો માટેની વાર્તાઓના પુસ્તકો ઓછા છે. આગળ વધીએ. 86મો પ્રશ્ન, નીચેના વાક્યમાં કર્તરી પ્રયોગવાળું વાક્ય કયું? જવાબ છે બી તેણે મોટેથી બૂમ પાડી. 87, સમાનાર્થી શબ્દોની કઈ જોડ ખોટી છે? જવાબ છે ડી ઝાવા બરાબર મથામણ. 88, વાટકીનું શિરામણ હોવું રૂઢિપ્રયોગનો અર્થ? જવાબ છે ડી ઓછી આવકવાળું હોવું. 89, સંધિ વિગ્રહની સાચી જોડ હોય તેવો વિકલ્પ કયો છે? જવાબ છે એ દિગંત એટલે દિક વત્તા અંત. 90, સંપૂર્ણ દ્વિરુક્તિવાળો પ્રયોગ થયો હોય એવો શબ્દ કયો? માંડ માંડ.
91, નીચેનામાંથી કયા વર્ણો અનુનાસિક છે? જવાબ છે સી, અણ મ ન. 92, કયો વિકલ્પ રૂપક અલંકાર દર્શાવે છે? જવાબ છે એ, ઈશ્વર જગતનો તાત છે. 93, નીચેનામાંથી કયો શબ્દ દ્વિરુક્ત છે? જવાબ છે બી, ચડતી પડતી. 94, ઘેરૈયા શબ્દ કયા તહેવાર સાથે સંકળાયેલ છે? જવાબ છે બી, ધૂળેટી. 95, જુમા ભિસ્તીના પાડાનું નામ ખાલી જગ્યા હતું. જવાબ છે બી, વેણુ. 96, कौन सा वाक्य भूतकाल को सूचित करता है? जवाब છે ડી, मैंने उपवास किया। 97, इनमें से कौन सा शब्द बहुवचन नहीं है? जवाब છે ए, अध्यापक। 98, शब्दकोश के क्रम आधार से कौन सा विकल्प सही है? जवाब છે ए, इंसान, उदास, बंदी और मंदिर। 99, बेड़ा पार लगाना मुहावरा का सही अर्थ संकट से बचाना। 100, विद्वान शब्द का स्त्रीलिंग शब्द विदुषी। 101, Arrange the right sequence. જવાબ આવશે એ, 3 2 4 1. 102, Which word means energy? જવાબ છે ડી, પાવર. 103, ખાલી જગ્યા is the birth date of Mahatma Gandhi. What is the birth date of Mahatma Gandhi? જવાબ છે D. 104, Choose the correct option. જવાબ છે એ, ડેકોઇટ એટલે ધાડપાડું. 105, Select the correct spelling. જવાબ છે બી, સક્સેસફુલ. 106, સનદી સેવાઓ કોર્નવોલિસ તો ન્યાયતંત્ર વોરન હેસ્ટિંગ એ. 107, જેમાં જવાબ આવશે બી, ખેડા સત્યાગ્રહ. 108, લાક્ષણિકતાની દ્રષ્ટિએ કયું ખનિજ અલગ પડે છે? જવાબ છે સી, જીપ્સમ. 109, નીચે પૈકી કઈ બાબત બાજરીના પાક માટે અનુકૂળ નથી? જવાબ છે ડી, કાળી જમીન. 110, જેમાં જવાબ આવશે સી, ધાર્મિક સ્વતંત્રતાનો હક. 111, આપણા દેશનો કાયદો ઘડવાની પદ્ધતિઓ કયા દેશની સંસદના મોડલના આધારે વિકસેલ છે? જવાબ છે બી, બ્રિટન. 112, પોર્ટુગીઝ પ્રજાએ ભારતમાં મેળવેલ વેપારી સંસ્થાને સમયકાળ મુજબ ક્રમિક રીતે ગોઠવો. જવાબ છે બી, ગોવા, વસઈ, દીવ, દમણ. 113, અંગ્રેજોના શાસનમાં થયેલા આદિવાસી બળવાઓને સમયરેખા ગોઠવતા કયો ક્રમ સાચો? જવાબ છે સી, કોલ, સંથાલ, બસીર, વારલી. 114, જેમાં જવાબ આવશે બી, ખેતીનો ક્રમ: ખેડવું, વાવણી, સિંચાઈ, નીંદણ અને લણણી. 115, ખનિજોના વર્ગીકરણમાં પેટ્રોલિયમ કેવા પ્રકારનું ખનિજ છે? જવાબ છે ડી, ધાતુ અને અધાતુમય બંને પ્રકારનું ખનિજ કહેવાય. 116, નીચેના વિધાનોની સત્યતા જણાવો. એમાં જવાબ આવશે ડી, વિધાન 3 અને 4 સાચા છે.
117, વિશ્વમાં સૌથી મોટું લેખિત બંધારણ? જવાબ આવશે ડી, ભારત દેશ. 118, યુરોપના ગ્રીનલેન્ડમાંથી પ્રાપ્ત થતું ક્રાયોલાઇટ ખનિજ કયા પ્રકારના સંશોધનનું પ્રતિનિધિત્વ કરે છે? જવાબ છે બી, એકલ સંશોધન. 119, જેમાં જવાબ આવશે સી, મધ્યમ કદના ઉદ્યોગો. છેલ્લો પ્રશ્ન 120, રાજ્યસભાના સભ્ય થવા માટેની ઉંમર સંદર્ભે નીચેના પૈકી કયો વિકલ્પ સાચો? જવાબ છે ડી, ઉંમર 30 વર્ષ કે તેથી વધુ હોવી જોઈએ. મિત્રો, આ હતા જ્ઞાન સાધના પરીક્ષાના સાચા જવાબો. ધન્યવાદ.